આણંદ જિલ્લા પંચાયતની બે હજાર ચોવીસમાં પ્રથમ સામાન્ય સભા યોજવામાં આવી.
આજ રોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની બેઠક મળી. સૌ સભ્યો હાજર રહ્યા. એમાં વિકાસના સૌ કામોની ચર્ચા થઈ અને વિકાસના કામો માટે જિલ્લા પંચાયતના સૌ સભ્યો તરફથી આશરે નવ કરોડ પિસ્તાલીસ લાખ જેટલું આયોજન થયું અને સરકાર તરફથી આઠ કરોડ ને ચાલીસ લાખ રૂપિયા મળવાપાત્ર છે નાણાં પંચની ગ્રાન્ટ. અને સૌ સભ્યોએ જે પ્રશ્નોત્તરી કરી હતી એના પણ સંપૂર્ણ સંતોષકારક જવાબ એમને મળ્યા છે. અને જિલ્લા પંચાયત આગામી સમયમાં નવો વિકાસના કાર્યો નવા કરે અને નવી સરકારમાંથી જે ગ્રાન્ટ આવે, સ્વભંડોળની હોય, રેતી કાંકરીની હોય, નાણાં પંચની હોય, એમાં અવિરત કામ થાય અને છેવાડાના માનવી, છેવાડાના ગામે જે કામ સોંપેલ છે જે સભ્યોએ, ત્યાં જલ્દીથી ઝડપથી કાર્ય પૂર્ણ થાય એની સૌ સભ્યો વતી ચર્ચા કરવામાં આવી અને શાંતિથી બોર્ડ સૌ પંદર કામો સૌ સહમતિથી, બહુમતીથી પસાર કરવામાં આવ્યા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.